નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર તરફથી વિદ્યાર્થીનીઓ માટે શૈક્ષણિક પ્રોત્સાહન પૂરું પાડવા માટેને થઈને વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના શરૂ કરવાની ઘોષણા કરવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને જ્યારે તે બારમા ધોરણની પરીક્ષા પાસ કરશે ત્યાં સુધીમાં ગુજરાત સરકાર તરફથી કુલ પચાસ હજાર રૂપિયાની સહાય કરી દેવામાં આવેલી હશે. તો ગુજરાત સરકાર પાસેથી આ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય scholarship રૂપે તમે મેળવવા માંગો છો તો તેની ઓનલાઈન અરજી ટૂંક સમયની અંદર શરૂ થવાની છે. જ્યારે પણ તેની ઓનલાઈન અરજી શરૂ થશે ત્યારે અમે તમને વીડિયો દ્વારા જણાવી દઈશું, એટલા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરેલી છે. આ યોજના અંતર્ગત ધોરણ નવ અને દસમાં પાત્ર વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે, જ્યારે ધોરણ અગિયાર અને બારમાં પાત્ર લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આ રીતે કુલ મળીને જ્યારે વિદ્યાર્થીની બારમું ધોરણ પાસ કરશે ત્યાં સુધીમાં ગુજરાત સરકાર તરફથી તેને કુલ પચાસ હજાર રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત મળી ગઈ હશે. નમો લક્ષ્મી યોજના શરૂ કરવા પાછળનો ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીનીઓને પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. ગુજરાત સરકાર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ લોન્ચ કરવામાં આવેલું છે, જેમાં શિક્ષણ વિભાગ અંતર્ગત કુલ પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડની જોગવાઈ ગુજરાત સરકાર તરફથી કરવામાં આવેલી છે, જેના અંતર્ગત આ યોજનામાં આવતા વર્ષે બારસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે, જેનો લાભ ગુજરાતની ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કિશોરીઓને મળવાપાત્ર થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર તરફથી ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કુલ દસ લાખ કરતાં વધારે કિશોરીઓને આર્થિક સહાયતા ગુજરાત સરકાર તરફથી મળી રહેશે. જ્યારે કોઈપણ વિદ્યાર્થીની બારમા ધોરણની પરીક્ષા પાસ કરશે ત્યારે ગુજરાત સરકાર તરફથી તેના માટે કુલ પચાસ હજાર રૂપિયાની જોગવાઈ કરેલી છે. મિત્રો, વાત કરીએ આર્થિક લાભ કઈ રીતના મળશે, તો જ્યારે ધોરણ નવમાં હશે વિદ્યાર્થીની ત્યારે તેને દસ હજાર રૂપિયા આપવામાં આવશે, ધોરણ દસમાં આવશે ત્યારે પણ દસ હજાર રૂપિયા આપવામાં આવશે, ધોરણ અગિયારમાં પંદર હજાર રૂપિયા અને ધોરણ બારની અંદર પંદર હજાર રૂપિયા. આવી રીતના કુલ રાશિ રાશિની વાત કરીએ તો કુલ રાશિ પચાસ હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે. હવે આપણે જાણીએ કે નમો લક્ષ્મી યોજનાનો લાભ કોને મળશે, તો લાભાર્થી ગુજરાત રાજ્યના હોવા જરૂરી છે. ધોરણ માત્ર ધોરણ નવથી બારમાં ભણતી વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. સરકારી માળખા મુજબ વિદ્યાર્થીનીઓની એટેન્ડન્સ હોવી જરૂરી છે. અરજદાર સરકારી તેમજ બિન સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી હોવી જરૂરી છે. અરજદાર વિદ્યાર્થીનીના પરિવારને વાર્ષિક ઇન્કમ છ લાખ રૂપિયા અથવા તેનાથી ઓછી હોવી જરૂરી છે. અને તેના માટે ડોક્યુમેન્ટની વાત કરીએ, રજિસ્ટ્રેશન ઓનલાઈન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો Aadhaar card, school I D, school marksheet, annual income certificate, bank account detail, birth certificate અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતી વખતે જરૂર પડશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ જલ્દી આ લક્ષ્મી યોજના અંતર્ગત ઓનલાઈન અરજી સ્વીકારવાની શરૂઆત કરી દેવામાં આવશે. જ્યારે પણ શરૂઆત થશે તો અમે તમને વીડિયો દ્વારા જણાવી દઈશું, એટલા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઉપરાંત મિત્રો, સરકાર દ્વારા જે આ નમો લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવેલી છે, આ યોજના તમને કેવી લાગી comment કરીને અવશ્ય જણાવજો. અને જે પણ તમારા સગાવાલાની અંદર, આડોશ પાડોશની, મિત્રની અંદર જે પણ વિદ્યાર્થીનીઓ ભણતી હોય ધોરણ નવથી બારની અંદર, તો એના સુધી આ વિડીયોને પહોંચાડી દેજો, જેથી કરીને એ પણ આ યોજનાનો લાભ લઈ શકે અને એને પણ પચાસ હજાર રૂપિયાની સહાય મળી શકે. તો વિડીયોને શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.